એવું કે એક્સિડન્ટ થયું કે મંગનાથમાં.
ક્યાં એક્સિડન્ટ થયેલો?
એવું તો નથી ખબર. મેં નોકરીથી આવેલો બરાબર, તો ફોન આવેલો પોતાના.
ભરૂચમાં સોમવારે મોડી રાત્રે કમકમાટી અકસ્માત બન્યો હતો. ભરૂચના જંબુસર આમોદ રોડ ઉપર ઇકો કાર અને ટ્રક વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેમાં બાળકો સહિત 6 લોકોના મોત નીપજ્યા હતા. આ ઉપરાંત 4 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. તે લોકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જંબુસર પોલીસ સ્થળ પર પહોંચી હતી. ઉભેલી ટ્રક પાછળ ઇકો કાર ધડાકેભેર ઘૂસતા ભયંકર અકસ્માત થયો હતો, જેમાં 10 લોકોમાંથી 6 લોકોના મોત નીપજ્યા હતા. આ મૃતકોમાં 2 મહિલાઓ, 2 બાળકો અને 2 પુરુષો હતા. અન્ય 4 લોકો ઈજાગ્રસ્ત થયા હતા. અકસ્માત કેવી રીતે સર્જાયો હતો? તો ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ અને પાંચકડા ગામના સગા સંબંધીઓ સાથે ઇકો કાર લઈને ભરૂચ શુકલતી તીર્થ ખાતે ચાલી રહેલો મેળો મહાલવા જતા સમયે મંગણાત નજીક હાઈવે પર ઊભેલી ટ્રક સાથે પાછળ ધડાકેભેર અથડાતા કમકમાટી અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના ઇકોમાં બેઠેલા લોકોની ચીસોથી આસપાસના લોકો દોડી આવ્યા હતા. અકસ્માત એટલો ભયાનક હતો કે કારમાં સવાર 10 લોકોમાંથી 6 લોકોના મોત ઘટના સ્થળ પર જ થઈ ગઈ હતી અને 4 લોકો ઈજાગ્રસ્ત થયા હતા.
એવું કે એક્સિડન્ટ થયું કે મંગનાથમાં.
ક્યાં એક્સિડન્ટ થયેલો હતો?
એવું તો નથી ખબર. મેં નોકરીથી આવેલો બરાબર, તો ફોન આવેલો પોતાના, તો મેં જંબુસર આવી ગયો. ગાડીમાં બે ભાઈ, બે બહેનો હતી, એક મામી, એક મામા ને એ હતા બે ફુવા ને બે ફુવાના છોકરા. પહેલા જંબુસર લઈ ગયા હતા.
પછી ત્યાંથી?
બરોડા.
પછી અત્યારે કોણ કોણ આવ્યું હતું સગામાંથી?
અત્યારે અહીંયા આગળ મેન મા ભાઈ આવેલો છે. ઇકો ગાડી હતી ને બીજું ખબર નથી. પાચકરાથી ત્યાં મેળામાં જતા હતા. 3 જણા જીવે જ છે ને બીજા બધા ઓફ થઈ ગયેલા છે.
કુલ કેટલા લોકો ગયેલા કુટુંબમાં?
હે, કુટુંબના મામા, બે ફુવા ને બે ફોઈ ને એ ફોઈના છોકરાઓ.
એક્સિડન્ટ હતું, પેશન્ટને ફટાફટ લઈને સીએચસી પર જતા.
શેના સાથે એક્સિડન્ટ થયો હતો? કેવી રીતે?
ટ્રક સાથે હતું.
કેટલા લોકો હતા અત્યારે?
એ ખબર નહીં. અમે જેટલા જે બહાર હતા ને, જેટલા બહાર હતા ને એટલાને ફટાફટ.
તમે કેટલા લોકોને લઈ આવ્યા?